વર્લ્ડ ફેમસ ઓજા સિરીઝ એનું નાનું ટ્રેક્ટર 2121 એ પણ અત્યારે અહીંયા અવેલેબલ છે. અહીંયા છે ને વિશાલ કંપનીનો સ્ટોલ છે ને અહીંયા પણ છે ને મોટા મોટા થ્રેસર રાખેલા છે, જેમાં તમે મગફળીના થ્રેસર પણ જોઈ શકીયો, આપણે જે જીરું આવે એના પણ થ્રેસર જોઈ શકો. ફાઇનલી ગાઈસ હવે છે ને આપણે તમને એક બહુ મોટું મશીન દેખાડવા જઈ રહ્યા છીએ. આ છે ભાઈ ભગવતી કંપનીનું થ્રેસર. આ ઓટો સ્ટેરિંગ છે કે ટૂંકમાં તમે ડ્રાઈવરલેસ ટ્રેક્ટર પણ તમે આને કહી શકો. એનો સ્ટોલ અહીંયા અવેલેબલ છે. આગળ આવ્યા ને તો આ વસ્તુ કંઈક છે ને અલગ જોવા મળી કે જે આપણે તમને પુણેમાં નહોતા બતાવી શક્યા. કેમ છો ખેડૂત મિત્રો? હવે થોડાક સમય પહેલાં જ અમે તમને છે ને પુણે એક્ઝિબિશનનો વિડીયો બતાવ્યો હતો. એમાં અમે તમને ઘણા બધા ટ્રેક્ટર્સ વિશે માહિતી આપી હતી, ઘણા બધા ઇમ્પ્લિમેન્ટ વિશે માહિતી આપી હતી, ઘણા બધા ઇરિગેશનના સાધન વિશે પણ આપણે તમને એમાં માહિતી આપી હતી. તો હવે આપણો ગુજરાતમાં સૌથી મોટો એગ્રી એક્સપો થાય છે કે એટલે કે રાજકોટમાં, તો આપણે રાજકોટમાં એગ્રી વર્લ્ડમાં આવી ગયા છે અને ત્યાં પણ આપણે તમને કેટલી બધી કેવી કેવી ટેકનોલોજીના સાધન સામગ્રી છે, કેવી કેવી ખેડૂતોને ઉપયોગી એવી વસ્તુ રાખેલી છે. આજકાલ નવા નવા થ્રેસર આવે છે, જેમ કે મગફળીનું નવું નવું થ્રેસર આવે છે, એ પણ અહીંયા હશે તો આપણે એની પણ તમને વિઝિટ કરાવશું. કઈ જગ્યાએ કયો સ્ટોલ છે એ પણ અમે તમને બતાવવાના છે. કેટલી કેટલી કંપની અહીંયા આવેલી છે અને કેટલી કેટલી કંપનીમાં નવી નવી ટેકનોલોજી આવેલી છે એ પણ અમને તમે બતાવશું. તો તમે વિડીયો છે ને છેઠ સુધી જોજો. પ્રથમ તો પહેલાં છે ને આપણે અહીંયાથી એન્ટ્રી લેવાની છે અને હવે એન્ટ્રીમાં તમને પહેલા ડૂમમાં કયો સ્ટોલ હશે એ તમે કોમેન્ટ બોક્સમાં બતાવો કે તમને ખબર જ હશે કે સૌથી પહેલાં કયો સ્ટોલ હોય. સૌ પ્રથમ આપણે છે ને વિઝિટ પાસ કઢાવી લીધો હોય ને હવે આપણે છે ને અહીંયા વિઝિટ લેવાના ને જો અહીંથી તમને પહેલાં તો આખો ગેટ દેખાશે agri world Expo 2024 અને અહીંયા બધા માર્કિંગ કરેલા છે. હવે તમે જ અમને કોમેન્ટ બોક્સમાં બતાવો કે પહેલો સ્ટોલ હશે એ કોનો પહેલો સ્ટોલ હશે. તો આપણે અંદર એન્ટ્રી થશું ને, જો આવી રીતે એન્ટ્રી લીધી ભાઈ, પહેલાં જ તમને જે સ્ટોલ જોવા જડીએ ને મહિન્દ્રા એન્ડ મહિન્દ્રાનો સ્ટોલ જોવા મળીએ. મહિન્દ્રા સ્વરાજ એ કમ્બાઈન કંપની જ છે, એટલે તમને પહેલો સ્ટોલ આપણે પુણેમાં પણ મહિન્દ્રાનો હતો, એ પહેલો સ્ટોલ જોવા મળ્યો હતો અને અહીંયા પણ પહેલો સ્ટોલ જ મહિન્દ્રાનો હોય. અને હંમેશા છે ને મહિન્દ્રાનો ગમે ત્યાં એક્ઝિબિશન હોય ને પહેલો સ્ટોલ હોય. જો અહીંયા મહિન્દ્રાના બધા જ ટ્રેક્ટર પડ્યા છે. યુઓ ટેગ 405 પણ અહીંયા અવેલેબલ છે અને best world famous Oja series એનું નાનું ટ્રેક્ટર 2121 એ પણ અત્યારે અહીંયા અવેલેબલ છે. અને એનાથી થોડાક જ આગળ જશું ને એટલે કે એનો કોમ્બાઈન સ્ટોલ એટલે કે સ્વરાજ, અને બેઝિકલી સ્વરાજનું ટાર્ગેટ આપણે જે પુણેમાં જોયું હતું ને એ જ ટાર્ગેટ મોડલ તમને અહીંયા પણ જોવા મળશે. અને સ્વરાજના અહીંયા મોટા ટ્રેક્ટર પણ અવેલેબલ જ છે. આ સ્વરાજનું નાનું ટ્રેક્ટર છે અને એનાથી આપણે આગળ આવશું ને એટલે સ્વરાજનું 744 FE એ મોડલ તમને અહીંયા જોવા મળશે. એની આગળ પણ એક બીજું ટ્રેક્ટર અવેલેબલ છે 742 XT. તો આ તો ભાઈ મહિન્દ્રા એન્ડ મહિન્દ્રાનો કંપનીનો બેયનો સ્ટોલ અવેલેબલ હતો. હવે આપણે નેક્સ્ટ સ્ટોલની વિઝિટ કરશું. ભાઈ મહિન્દ્રાનો સ્ટોલ તમે જોયો કેટલો પ્રીમિયમ હતો મહિન્દ્રાનો અને સ્વરાજનો. એના પછી એક્ઝેક્ટ સામને આવ્યા ને તો અહીંયા છે ને શ્રી ગણેશનું થ્રેસરનો સ્ટોલ છે અને આ વસ્તુ છે ને એ આખી યુનિક વસ્તુ છે. આમાં છે ને આપણે જનરલી મગફળીનું વાવેતર હોય ને તો એના માટે આ થ્રેસર છે ને સારામાં સારું છે. ઉપર આપણી છે ને બધો જે કચરો ઓલો શું કહેવાય રો મટીરિયલ હોય ને એ ઉપર આવી જાય અને આ થ્રેસર છે ને એ ઓટોમેટિક હાલવાવાળું થ્રેસર છે. જો અહીંયાથી તમને પાછળથી બતાવું ને તો અહીંયાથી એનું કટર લાગેલું છે. અને આ નાનું થ્રેસર છે જીરા માટે ને એના માટેનું છે. અને આ છે ને ભાઈ બહુ મોટું થ્રેસર છે. નેક્સ્ટ આપણે છે ને આખે આખો છે ને આને કવર કરવાના હોય. આ થ્રેસરને આપણે આખે આખો વિડીયોમાં કવર કરવાના. વિડીયો છે ને તમે છેઠ સુધી જોજો. ગાઈસ, ફાઇનલી આપણે છે ને તમને થ્રેસર બતાવી દીધું. એના પછી આગળ આવ્યા ને તો ભાઈ સિલ્વર કંપનીનો છે ને અહીંયા સ્ટોલ લાગેલો છે. અને બારે જે એક તમે મશીન જોયું ને એ પણ સિલ્વર કંપનીનું હતું. અને આ જે છે ને મલ્ટી ક્રોપ થ્રેસર છે. આ વસ્તુ કંઈક છે ને આખી યુનિક કંપની છે. અને SMCT શક્તિ એવું લખેલું છે ને ઉપર જો અહીં સિલ્વરનું બ્રાન્ડિંગ લખેલું છે. મલ્ટીક્રોપ થ્રેસર છે. બેઝિકલી ભાઈ એને આ જ કંપનીના જો તમે આગળ રોટાવેટર દેખાડ્યું તો આ રોટાવેટર છે, ઓલી ઓરણી છે અને આ એનું છે ગ્રાઉન્ડ ડીગર, આને આપણે ડીગર કહી શકીએ. અને બીજા નંબરમાં આપણે વાત કરીને તો અહીંયા છે ને એ કઈ જ કંપનીની મોટર પણ બનાવે છે અને એગ્રીવાડીના બધા છે ને અહીંયા પ્રોડક્શન એવું કરે છે. જ આગળ આવ્યા ને તો આપણે છે ને એપોલો કંપનીનો સ્ટોલ છે. હવે અહીંયા છે ને નવી નવી ટેકનોલોજી અને નવા નવા મશીન છે, તો એની સાથે સાથે ને આપણે અહીંયા ટાયરનો પણ સ્ટોલ છે. એપોલો કંપનીનો બ્રાન્ડિંગ સ્ટોલ પણ અહીંયા અવેલેબલ છે. અહીંયા છે ને વિશાલ કંપનીનો સ્ટોલ છે ને અહીંયા પણ છે ને મોટા મોટા થ્રેસર રાખેલા છે, જેમાં તમે મગફળીના થ્રેસર પણ જોઈ શકીયો, આપણે જે જીરું આવે એના પણ થ્રેસર જોઈ શકો. આ છે ને બહુ મોટું થ્રેસર છે અને આ સૌથી વધારે મગફળીમાં અત્યારે જે રિક્વાયરમેન્ટ છે ને આ એનું થ્રેસર છે. હવે આનો ફૂલ વિડીયો છે ને આપણે તમને આપણી યુટ્યુબ ચેનલમાં આપી દેવું. અત્યાર માટે આપણે જે આ થ્રેસર છે ને એની બેઝિક ડિટેલ આપું ને તો આ છે ને મોટું થ્રેસર છે ને આ અત્યારે સૌથી વધારે રિક્વાયરમેન્ટ હોય ને એ થ્રેસર છે. કેમ કે આપણે જે અહીંયા ભૂકો હશે ને એ ભૂકો આપણો અહીંયા રહી જાય, આગળ છે ને માંડવીનું અલગથી આવે છે અને કાંધું એ પણ આમ અલગથી આવે છે. અને પૂરી ડિટેલનો વિડીયો છે ને આપણે તમને આ જ ચેનલમાં થોડાક ટાઈમમાં આપી દેવું. અને આ એનું જો જીરાનું નાનું થ્રેસર છે. અને આ બાજુ આવ્યું ને તો અહીંયા એક બીજું મોટું થ્રેસર આ આપ્યું છે. અને ભાઈ તમને જે મારી પાછળ નેક્સ્ટ દેખાય છે ને એ આખો કેપ્ટનનો સ્ટોલ છે. હવે તમને ખબર જ પડી જાય કેપ્ટનનો સ્ટોલ તમારે ગોતવો હોય તો જ્યાં રંગબેરંગી ટ્રેક્ટર હશે ને એ જ કેપ્ટનનો સ્ટોલ હશે. આ એનું બ્લેક કલરનું છે, આ એનું રેડ કલરનું છે અને જે બારે તમને જે જોવા મળ્યું હતું ને એ વ્હાઇટ કલરનું ટ્રેક્ટર પર બારે રાખેલું છે. અને બીજા નંબરમાં આપણે આગળ આવ્યું ને તો એક્ઝેક્ટ જો અહીંયા તમને રોટાવેટર જોવા મળીએ. આ નાના ટ્રેક્ટરનું રોટાવેટર છે. બેઝિકલી આ છે ને મોટા ટ્રેક્ટરનું રોટાવેટર છે, જેમાં 6 ફૂટ અને 8 ફૂટ બે રોટાવેટર તમને મળી જશે. અને બાકી જો ઓલું ચેતક કંપનીનું છે, અહીંયા મલ્ટીપલ સ્ટોલ તમને જોવા મળીએ. અને ભાઈ આ ધનુષ જે સિરીઝ છે ઉમિયાની, આ તમને એનું અહીંયા તમને આ સ્ટોલ જોવા મળી જાય. અને ભાઈ ઉમિયાની પ્રોડક્ટ સારામાં સારી પ્રોડક્ટ છે અને આજે માર્કેટમાં છે ને પ્લાવમાં ને એમાં બધામાં ઉમિયાનું સારું નામ છે. અને એક આ ભાઈ થ્રેસર બોલો જે આપણે પંપ કહીએ ને દવા છાંટવાનો પંપ, એ આ પંપ છે. અને આમાં છે ને ઘણી બધી કેપેસિટીવાળો હોય, 200 કેપેસિટીવાળો, 600 લીટરની કેપેસિટી, 300 લીટરની કેપેસિટી. અને આ પંપનું કામ છે ને ભાઈ આપણે જે ખેતી કરતા હોય, જેમ કે આપણે દ્રાક્ષની ખેતી હોય, દાડમની બગીચો હોય, તો એમાં આ પંપ છે ને વધારેમાં વધારે ઉપયોગી થાય. અને નાના ખેડૂતો માટેનો જે પંપ છે એ પંપ તમને અહીં આપેલો છે. આ એટેચમેન્ટ આખું છે, તમે અહીં જોઈ શકો કે આનાથી આખે આખું છે ને સ્પ્રેયર થશે. અને આ અહીંયા તમારી જે દવા છે પેસ્ટિસાઇડ એ અહીંયા રહેશે. આ આખે આખી નળી છે જેને તમે એક હેઠે રાખી અને તમે આ નળીને આગળ લઈ અને તમે આનાથી દવા આખામાં છાંટી શકો હો. ભાઈ ઉમિયાની જસ્ટ સામે છે ને બીજો એક સ્ટોલ હતો જેમાં છે ને કપાસ માટેના અલગ અલગ સાધન બનાવે છે. તો જો આ આપણે થઈ ગઈ ઓલી દાંતી આપણે કંઈ ઈ, પછી આપણે જે આ પાવડો કંઈ કે જેમાં ધોરિયા નાખવા માટેનો પાવડો, પછી આ પારિયું નાખવા માટેનો છે. અને મોસ્ટ ઓફ છે ને કપાસને લગતું અને આપણે જે પંચિયા કંઈ છે એ, તો આ સ્ટોલની તમે પણ વિઝિટ કરી લેજો ને ભાઈ. આનો નેક્સ્ટ વિડીયો છે ને આપણે તમને લોંગ વિડીયો બધા એમાં જ આપતા રહેશું. ભાઈ જસ્ટ થોડાક જ આગળ આવ્યો ને તો આ જે તમને સ્ટોલ જોવા જડીએ ને એ પ્રોડક્ટનો છે કે તમારે કોઈ માથું દુખતું હોય, કમરનો દુખાવો હોય તો એના માટેનો તેલનો હતો. અને ભાઈ હવે જો અહીંયા આવી ગયા છે રીપર આવી ગયા છે, રીપર ને વાં ઓલી બાજુ રોટાવેટર છે અને આ બાજુ પાવર વીડર છે. એટલે હવે આપણે આ સ્ટોલને અહીંયા આવેલો છે અને બીજા નંબરમાં અહીંયા પાવર વીડર પણ તમને જોવા જડી જાય, રોટાવેટર છે, પાવર વીપર છે. હવે આપણે આની મુલાકાત લઈ લઈએ. ભાઈ પાવર વીડર તમને દેખાડી દીધા અને આ બાજુ છે ને સીડ્સનું છે. અહીંયા તમને અલગ અલગ જાતના છે ને બિયારણ જોવા મળશે, જેમ કે આ આપણે નોર્મલ શાકભાજીના બિયારણ થઈ ગયા અને જીરાના એના બધાના અહીંયા તમને બિયારણ જોવા મળી જશે. અને એની એક્ઝેક્ટ સામે અહીંયા કુબોટાનો સ્ટોલ અવેલેબલ છે, એ મેરા ખાસ મિત્ર બી છે. અને અહીંયા જો કુબોટાનું MU 45 પડ્યું છે અને અહીંયા નાનું ટ્રેક્ટર 2121 પડ્યું છે. જી આ ટ્રેક્ટર તો તમે બહુ વિડીયોમાં જોયું છે, કેમ કે આપણી પાસે ખુદ પાસે છે. બેઝિકલી છે ને ખેડૂત લોકો જ્યારે એની સિઝન આવતી હોય ને ત્યારે નવી નવી પ્રોડક્ટ શોધતા હોય, જેમ કે આજે જીરાનું બિયારણ છે, મકાઈનું બિયારણ થઈ ગયું, કોઈ પણ જાતનું જે ફ્રૂટનું બિયારણ થઈ ગયું, તો આપણે એવા સ્ટોલની તમને વિઝિટ કરાવશું. નિધિ સીડ્સ કરીને આપણી સાથે ભાઈ છે. કેમ છો, મજામાં?
યસ, મજામાં.
હા, આપણે કંપની કેટલા વર્ષથી આ કામ કરે છે અને કઈ કઈ બિયારણનું આપણી પાસેથી મળી રહેશે?
આપણી પાસે ઓલરેડી 147+ પ્રોડક્ટ્સ છે કે જેમાં તમારી જીરા, મગ કે આપણી એસેન્શિયલ જે બી કોમોડિટીઝ હોય એ બધી, પ્લસ ગ્રાઉન્ડ નટની આપણી પાસે બધી વેરાયટી છે.
ઓકે. હમ
અને આપણે અત્યારે one of the major dealer છીએ આખા ગુજરાતમાં અને પ્રોડ્યુસર છીએ ક્યુમિન સીડ માટેના.
હમ હમ
અને પ્લસ આપણા રેન્જમાં ઓર્ગેનિક પ્રોડક્ટ્સ, પછી એડિબલ પ્રોડક્ટ્સ, બીજી બાયો પ્રોડક્ટ્સ આપણી પાસે ઓલ રેન્જ અવેલેબલ છે નિધિ સીડ્સમાં. અને આપણે કંપનીની સ્થાપના થઈ છે 2006માં.
તો સારું, thank you.
Yes, એટલે ખેડૂત મિત્રો, તમે જ્યારે આવનારી સિઝનમાં અમને પસંદ કરવા માટે ખૂબ ખૂબ આભાર કે જે લોકો અમારી સાથે કેટલા વર્ષથી જોડાયેલા છે એના માટે. અને મારું કહેવાનું એવું છે કે જો કિસાનનું સારું થશે તો જ દેશનું સારું થશે. આભાર.
કેમ કે આપણો ભારત દેશ છે એ પૂરેપૂરો એગ્રીકલ્ચર બેઝ જ છે. અહીંયા કહેવાય ને કે ખેતી છે એ જ મેન આપણું પ્રાધાન્ય છે. હે ને એક નર્સરીનો સ્ટોલ છે, અહીંયા છે ને બધી અલગ અલગ જાતની વેરાયટીઝ છે કે જેમ અમે અહીંથી તમારે કોઈ પણ જાતનું બિયારણ લેવું હોય, કંઈ પણ જાતના વૃક્ષો લેવા હોય, કોઈ પણ જાતના રોપા લેવા હોય તો તમે અહીંથી લઈ શકો છો. બધી જાતના છે ને અહીંયા તમને રોપા જોવા મળશે અને આ એના લાઈવ અત્યારે અહીંયા ડેમો અવેલેબલ છે. ફાઇનલી ગાઈસ હવે છે ને આપણે તમને એક બહુ મોટું મશીન દેખાડવા જઈ રહ્યા છીએ. આ છે ભાઈ ભગવતી કંપનીનું થ્રેસર અને આ થ્રેસર છે ને ભાઈ આ આજકાલ બહુ એટલે બહુ ડિમાન્ડમાં છે. અને થ્રેસર તમે જોઈ શકો કે કેટલું લાંબુ છે. હવે આના ઉપરથી તમને ખ્યાલ આવી ગયો છે કે આનું કામ શું છે. તો કે સ્પેશિયલી આપણે છે ને મગફળીમાં વધારે આને ઉપયોગ કરી શકીએ. અને હવે તમને એક ફાઇનલ અહીંયા ફિનિશિંગ દેખાડું ને તો જો આ વસ્તુ છે ને અહીંયા આપણે જે માંડવીનો ભૂકો હોય ને એ ભૂકો પાછળથી અહીંયા આવી જશે. સેમ આપણે જે હલરની સિસ્ટમ કહીને એવી જ રીતે આ વર્ક કરશે. અને માંડવીનો ડિપાર્ટમેન્ટ છે એ પણ આનો અલગ છે અને કાંધાનો ડિપાર્ટમેન્ટ છે એ પણ આનો અલગ છે. ભગવતી કંપનીના થ્રેસર છે. અને બાકી પૂરો વિડીયો છે ને આપણે આનો યુટ્યુબ ચેનલમાં તમને આપી દેવું, તો તમે છે ને વિડીયોને ફૂલ છેઠ સુધી જોજો, એટલે તમને છે ને બધી માહિતી આ જ વિડીયોમાં મળી જાય. તમને જે મશીન દેખાડ્યું ને તમને ફૂલ એટલે ફૂલ ઉપયોગી થવાનું છે. અને અહીંયા એક્ઝેક્ટ છે ને આપણે દર્શન કંપનીના તમને અહીંયા પ્લાવ ને એવું બધું તમને ડીશ ને એવું બધું જોવા જડી જાય. અહીંયા એનો સ્ટોલ આવેલો છે. અને ભાઈ પછી અમેરિકન બ્રાન્ડ આપણે કહી શકીએ મેસી ફેર્ગ્યુસન, અને બહુ સારા ટ્રેક્ટર બનાવે છે અને ટ્રેક્ટરની દુનિયામાં આજે ઘણી બધી આગળ છે. તો એ કંપનીનો સ્ટોલ અહીંયા અવેલેબલ છે. અને એની એક્ઝેક્ટ સામે જો અહીંયા તમે રામદેવ થ્રેસર કરીને જોઈ શકીયો, એનું પણ આપણે જે સેમ તમને આગળ મશીન બતાવ્યું હતું ને એવું જ મશીન છે. એનાથી પાછા આપણે આગળ આવ્યું ને તો જો અહીંયા ભારત એગ્રોનો સ્ટોલ અવેલેબલ છે, જેમાં તમને છે ને આ આપણે જીરાની ઓયણી આવેલી છે અને આ છે ને મોસ્ટ ઓફ ઓયણી અને રોટાવેટર્સ ને એવું બધું બનાવે છે. અને વાં તમે જોઈ શકો છો કે ચાપ કટર અવેલેબલ છે. તમારે મકાઈ કે ચારા કે કંઈક આપવાનું હોય ને તો એનું ચાપ કટર અવેલેબલ છે. અને ભાઈ અહીંયા છે ને આ સ્ટોલ આખો પૂરો થાય છે. આવા નવા હજી આગળની તરફ છે ને બે ડૂમ અવેલેબલ છે. એક ડૂમ આ થઈ ગયો, બીજો ડૂમ વચલો થઈ ગયો, ત્રીજો ડૂમ એનાથી આગળ છે. તો હવે તમને આપણે ત્યાં જઈને તમને બતાવ્યું કે એમાં કેવી કેવી ટેકનોલોજી આપેલી છે. Basically guys, let's start to second dome. આ સેકન્ડ ડૂમમાં આપણે આવી ગયા હા. અને એન્ટ્રી કરતાં જ એની સાથે સાથે છે ને ભાઈ આવો કંઈક સેકન્ડ ડૂમનો સ્ટોલ દેખાય છે. સૌપ્રથમ તો પહેલાં આ વસ્તુ આપણે છે ને બહુ એટલે બહુ ગમી. એનું કારણ છે કે આ જે છે ને પક્ષીડાઓ માટેનું સારામાં સારું અહીંયા છે મકાન બનાવેલા છે. આપણે ચીડિયાનું ઘોંસલા કહીએ કે એવી રીતે બનાવેલું છે. અને આ બાજુ આવશું ને તો આ બધી અહીંયા છે ને હાઇબ્રિડ કપાસ બીજ એની સ્ટોલ અહીંયા છે. તમારે કોઈ કપાસનું બિયારણ કે લેવું હોય અને બલદેવ એગ્રી કરીને અહીંયા ઓરણી ને એવું બધું મેન્યુફેક્ચરિંગ કરે છે એનું છે. અને અહીંયા તમે જોઈ શકો કે ઓરણીમાં લાગવાવાળા ચકેડા એ પણ અહીંયા શોકેસ કરેલા છે. અને આખે આખો સ્ટોલ છે એ અહીંયા ઓરણીનો ને એને લગતો સ્ટોલ છે. અને એક્ઝિટ બાજુમાં આવ્યા ને તો આ બધું જે છે ને એ આપણે જ્યારે પાણી વારતા હોય ને ત્યારની બધી આ વસ્તુ છે. આજે એના મોટા મોટા અહીંયા વાલ ને એવું બધું રાખેલું છે જે પ્રોડક્ટ બનાવતી હોય. અહીંયા ઓર્ગેનિક છે કે આપણે કોઈ બિયારણ લેવું હોય, ખોળ કપાસિયા એનું બધીની કંપની છે કે એ ખોળ કપાસિયા બનાવતી હોય એનું. અને અહીંયા એના એક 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 ડિસ્પ્લે પીસ પણ રાખેલા છે. બીજું નેક્સ્ટ આપણે અહીંયા આવ્યા ને તો એક મહિન્દ્રાની જ સબ બ્રાન્ડ એટલે કે ગ્રોમેક્સ, એનો સ્ટોલ આપણે અહીંયા જોવા મળ્યો. અને ગ્રોમેક્સમાં સ્ટોલમાં આપણે અહીંયા વિઝિટ કરીને તો આ ટ્રેક્ટર કંઈક અલગ જોવા મળ્યું. જેમ કે આ એનું સ્પેશિયલ એડિશન ટ્રેક્ટર છે, ટ્રકસ્ટાર 525 ફોર વ્હીલ ડ્રાઈવ. આ એનું ટ્રેક્ટર છે, ઓરેન્જ કલરમાં બહુ મસ્ત મસ્ત લાગે છે. એની પાછળ આવ્યા તો ટ્રકસ્ટારના જે બેસ્ટ મોડલ છે 40 HP, 45 HP, 35 HP એના બધા ટ્રેક્ટર અહીંયા અવેલેબલ છે. અને ભાઈ આ પીળા કલરનું અને કેસરી કલરનું ટ્રેક્ટર તમને કંઈક યુનિક લાગ્યું હશે. આ છે હિન્દુસ્તાન 60, 60 હોર્સ પાવરની કેટેગરીનું ટ્રેક્ટર છે. 4 wheel drive, 2 wheel drive બંનેમાં આવે છે અને પીળો કલર અને કેસરી કલરનું આ ટ્રેક્ટર છે. અને આ તમે પાછળથી જોઈ શકો કે ભાઈ બહુ એટલે બહુ છે ને પ્રીમિયમ ટ્રેક્ટર તમને આ જોવા મળીએ. આ અત્યારે ટ્રકસ્ટારની અંદર જ વર્કિંગ કરે છે અને એની એક્ઝેક્ટ આ બાજુ પણ ટ્રકસ્ટાર કંપની જોવા મળે છે. સોરી, આ છે ને હતો ભાઈ ટ્રકસ્ટાર કંપનીનો સ્ટોલ છે ને બહુ એટલે બહુ પ્રીમિયમ સ્ટોલ આપણે જોવા જઈડો. હવે પછી એનાથી આપણે આગળ જઈશું ને તો જે આપણે આ અહીંયા બતાવ્યું સ્ટોલ છે ને, જસ્ટ આગળ આપણે અહીંયા બિયારણના સ્ટોલ અવેલેબલ છે. અહીંયા આ પણ બિયારણનો સ્ટોલ અવેલેબલ છે, એની બાજુમાં છે એ પણ બિયારણનો સ્ટોલ અવેલેબલ છે અને અહીંયા પણ બિયારણનો સ્ટોલ અવેલેબલ છે. આ તમે જોયું બલદેવની બધી ઓરણી અઢળક મોડલની છે ને અહીંયા ઓરણી રાખેલી છે અને આ એનું ડિસ્પ્લે પીસ પણ અહીંયા રાખેલા છે. ભાઈ આ સ્ટોલ છે ત્રિલોકનો કે જે પાવર ટ્રીલર બનાવે છે એનો, અને એનું પાવર વીડર પણ પડ્યું છે, પાવર ટ્રીલર જેવી બધી ટેકનોલોજી બનાવે છે એનો છે. અને આનો વિડીયો છે ને આપણા ચેનલમાં ઓલરેડી આવી ગયો છે, તો તમે ના જોયો હોય તો જોતા આવજો. અને ભાઈ પછી દેખાડું કે જે નવી ટેકનોલોજી આવી છે ને ખેડૂતોની મદદ કરવામાં, એ આ ઓટોમેશન છે કે આ ઓટો સ્ટેરિંગ છે કે ટૂંકમાં તમે ડ્રાઈવરલેસ ટ્રેક્ટર પણ તમે આને કહી શકો, એનો સ્ટોલ અહીંયા અવેલેબલ છે. અને નેક્સ્ટ આ બધા જે છે એ બિયારણના એને લગતા સ્ટોલ બધા અહીંયા અવેલેબલ છે, જે અહીંયા બધું બિયારણ. અને ભાઈ વેલ પ્રોડક્ટ એટલે કે આપણે જે અત્યારે આનો ખૂબ સારો અટાણે છે ને ડિમાન્ડમાં રહીએ છે એવી આ છે ડ્રોન. આમાં છે ને અહીંયા નીચે ટાંકી આવે છે અને ઉપર બધી એની ઓટોમેશન સિસ્ટમ આવે છે. નીચેથી તમારું સ્પ્રેયર પણ આમાં જ અવેલેબલ થશે અને અહીંયાથી જ તમે આનો છંટકાવ પણ તમે આમાંથી જ કરી શકો. અને આ ટેકનોલોજી બહુ સારામાં સારી છે, તમારો ટાઈમ અને કિંમત બે બચાવી છે. આ હતું ડ્રોનથી દવા છાંટવાનું. અને જો બીજી એક કંપનીનો ડ્રોનનું છે. અહીંયા આ બધો વિભાગ છે ને એ આપણે ઇરિગેશનનો, અને આ અહીંયા આવ્યું આપણે સ્પ્રેયર પંપ, દવા છાંટવાના પંપ થઈ ગયા, એ બધું અહીંયા આવ્યું. પાછી વળી અહીંયા સીડ્સનું આવી ગયું, બિયારણનું જોતું હોય તો એ. અને આ જે છે એ જનરેટર અને પાવર વીડર અને પાવર ટીલર એનો અહીંયા સ્ટોલ આવી ગયો, ઇલેક્ટ્રિકનો સ્ટોલ છે. હવે આ બાજુ છે ને પ્લાવ પાછા આવી ગયા છે, પ્લાવ ને મલ્ટી ખેપા આપણે કહીએ, પ્લાવ કહીએ, એનો સ્ટોલ અહીંયા અવેલેબલ છે. અને જસ્ટ એનાથી આગળ આવ્યા એટલે આ તમારે પાણી વારવા માટેનું જે હોય ને એના માટેનું આખું સેટઅપ છે કે તમારે પાણી બીજી વાડીએ ત્રીજી વાડીએ લઈ જવું હોય તો એના માટેનું અહીંયા છે. બાકી અહીંયા અલગ અલગ જાતના કેમિકલ્સ રાખેલા છે કે ઓર્ગેનિક, આપણે કહીએ ઓર્ગેનિક દવા અને ઓર્ગેનિકનું છે. અહીં બિયારણ છે, બધી જાતના બિયારણનું અહીંયા છે, ખાતરનું બધું સ્ટોલ આખો અહીંયા છે. અને હવે જસ્ટ એનાથી આગળ આવ્યો એટલે એગ્રો કે જે આપણે ઇફકોનો સ્ટોલ અહીંયા અવેલેબલ છે, જે તમે દવા અત્યારે આપણે યુઝ કરતા જ હશું ફળ માટે, ફૂલ માટે કે કોઈ કપાસના બિયારણ માટે, તો એનો સ્ટોલ આપણે અહીંયા અવેલેબલ છે. બત્તી ને ઇલેક્ટ્રોનિક્સનો સ્ટોલ અત્યારે અહીંયા અવેલેબલ છે. જે આપણે તમને વાત કરી કે હે ને ઇરિગેશનવાળાનો અહીંયા સ્ટોલ અવેલેબલ છે. આ છે ને અહીંયા અલગ જાત જારીઓ આપી છે. આ જારીના હિસાબે આપણે ભૂંડણાથી એનાથી એને આપણે રક્ષણ મેળવી શકીએ એનો સ્ટોલ છે. અહીંયા આપણે તાલપત્રી ને એ કોઈને જોતું હોય તો એના માટેનો સ્ટોલ અવેલેબલ છે.
અહીંયા પાના પકડને કોઈ એના માટેના અહીંયા સ્ટોલ અવેલેબલ છે. આ આખી આખી લાઈન છે ને એ એના માટે જ છે. કોઈ નાના નાના તમારે પાના પકડ એવાની જરૂર પડતી હોય તો એનો સ્ટોલ છે. અહીંયા તમારે બિયારણનો સ્ટોલ છે, ડુંગળીનું, લસણનો એનો સ્ટોલ છે. અને હર બીજ મેહેદમ, એટલે અહીંયા પાછો બિયારણનો સ્ટોલ અવેલેબલ છે. તો ભાઈ આ તો છે ને આપણો આખો બીજો ડૂમ. હવે આપણે જાશું ત્રીજા ડૂમમાં. તો ભાઈ હવે છે ને આપણે ત્રીજા ડોમની અંદર એન્ટર થવાના છે ને ત્રીજા ડોમની અંદર એન્ટર થાય ને એ પહેલાં હું તમને ખાલી અહીંયા બતાવી દઉં. તો અહીંયા છે ને મોસ્ટ ઓફ છે ને દવાને ને એને લગતી કંપની છે બધી. જો આ પેસ્ટિસાઇડ્સ દવા આવી ગઈ, દવા અને ખાતર ને એને લગતી બિયારણને લગતી દવા છે. અને આગળ આવ્યા ને તો આ વસ્તુ કંઈક છે ને અલગ જોવા મળી કે જે આપણે તમને પુણેમાં નહોતા બતાવી શક્યા. આ છે ને ફ્યુલ ફોર you છે. એટલે માની લો કે તમે કોઈ પણ એમરજન્સી જગ્યામાં હોવ અને તમારે એમરજન્સીમાં ફ્યુલની જરૂર હોય, વધારે માત્રામાં ફ્યુલની જરૂર હોય ને તો તમે આનો કોન્ટેક્ટ કરી શકો. આ કોન્સેપ્ટ પણ સારામાં સારો કોન્સેપ્ટ છે. હવે એનાથી આપણે આગળ આવ્યા ને તો આ એ પણ સીડ્સની જ કંપની છે, સોરી સીડ્સની જારી અને તાર ફેન્સિંગ ને એનો બધેનું આ કામ કરે છે ને 20 વર્ષથી આ કામ કરે એનું છે. હવે આ બાજુ આપણે આવ્યા ને તો અહીંયા હથિયાર છે, આપણે જે રેગ્યુલર ફાર્મિંગમાં ઉપયોગ થતા હોય ને એના. અને આ વસ્તુ છે ને એ કંઈક પટેલ સીડ્સ ભાવનગર કરીને હે, ખાતર બનાવવા માટેની ટ્યુબ છે અંદર. અને આ આપણે જે રેગ્યુલર સીડ્સ આવે બી એના માટેનું છે. ને બિયારણનો સ્ટોલ અહીંયા છે. અને આ ક્વિક બોડી કેર અહીંયા પણ જે આપણે આ બોડી મસાજનું ને એનું બધાનું અહીં લાગેલું છે. બાકી ભાઈ સાધન સામગ્રી પાછું આવી ગયું, સીમા એગ્રો ઇન્ડસ્ટ્રીનું અહીંયા સાધન રાખેલ. આ આપણે મગફળીમાં જે આ નવું આવ્યું મશીન, એના માટે ઉપરથી સીધી આખી આખી માંડવી વહી જાય ને એના માટે. અને આ બાજુ શેરવો ઓઇલનો ને એનો છે, આપણે જે રેગ્યુલર ભાઈ ટ્રેક્ટરમાં ને એમાં જે ઓઇલનો ઉપયોગ કરતા હોય ને એના માટે. અહીંયા વળી પાછી છે ને આ ફાર્મિંગને લગતી જ છે કે જો અમે પાણીને વારતા હોય ને તો એના માટેની છે. અને આ પાછું વળી જો એક મોટું થ્રેસર આવી ગયું છે ન્યૂ લક્ષ્મીનું. આ પાછું અહીં એક થ્રેસર છે, આ બાજુ પણ થ્રેસર છે અને વાં વચ્ચે છે ને ઇન્ડો ફાર્મનો સ્ટોલ છે, એ તમને એકવાર બતાવી દઉં. ઇન્ડો ફાર્મ છે ને ટ્રેક્ટર બનાવતી કંપની છે ને, ઘણી જૂની કંપની છે. તો આ બાજુ છે ને એક ઇન્ડો ફાર્મનો અહીંયા તમને સ્ટોર જોવા મળશે અને બેસ્ટ ઇરિગેશનની પ્રોડક્ટ લગાવેલી છે. આનાથી તમે ઇરિગેશનમાં તમને છે ને વધારેમાં વધારે મદદ થાય. બાકી આપણે જે રોટાવેટરની જે ઓલી શું કહેવાય પતરી હોય ને એના માટેનો સ્ટોલ અહીંયા આવેલો છે. આ બાજુ હેલ્થ કેર છે, તમે હેલ્થ ફિટમેન્ટ, તમારે બોડી મસાજ કરવું હોય એના માટેનું છે. બાકી જો અહીંયાથી બધી જડીબુટી અને ઉપચારનો સ્ટોલ અહીંયા લાગેલો હોય, જો આમાં તમે જડીબુટી ઉપચાર. આ બાજુ એપ્લાયન્સીસનો સ્ટોર છે અને આ બોડી મસાજનું જ છે. આપણે જ્યાં ઉપરથી જોઈ અને કહી શકીએ કે બોડી મસાજ ને એનું બધેનું હોય, કમરનો દુખાવા થતા હોય તેના માટેનું. વળી પાછી એક આ દવાના બિયારણવાળી કંપની આવી. અને એના પછી પણ આ છે ને એ જો રોટાવેટરની પતરિયું ને એવું બધું આ બનાવે છે આ કંપની. આપણે જે ક્રાઉન પિનિયર ચક્કર હોય એ. અને આ પાછી વળી જાળી આવી ગઈ. અહીંયા છે ને જાળીનો સ્ટોલ છે, આપણે તાર ફેન્સિંગને કહી શકીએ.
અને આ પાછું વાયર બનાવતી કંપનીનું છે. તો આ તો આપણો છે ને રાજકોટનો agri world expo, કે જેમાં અમે તમને છે ને આવી નવી ટેકનોલોજી બતાવી, કેવા કેવા અહીંયા મશીનરી છે, કેવી કેવી ઇરિગેશનની પ્રોડક્ટ છે, કેવી કેવી તાર ફેન્સિંગની કંપની છે, કેવા કેવા બિયારણના છે. અને જો એની સાથે આપણે વિડીયોને પૂરો કરીએ અને જો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આવા નવા વિડીયો જોવા માટે અમારી સાથે જોડાવ. અને નેક્સ્ટ વિડીયોમાં આપણે બધાના એક એક પ્રોડક્ટના વિડીયોઝ બનાવેલા છે, તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં. મળીશું આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી જય દ્વારકાધીશ.